નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ચાતુર્માસિક આરાધના સમગ્ર જૈન સંઘોમાં ચાલી રહી છે અને જુદા જુદા સંઘોમાં જપ, તપ, વ્રત ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે ઇન્દ્રપુરી જૈન સંઘ દ્વારા શ્રી શ્રુતોપાસક ગણ દ્વારા સમૂહ સામયિકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પન્યાસ રમ્યચંદ્ર સાગર વિજયજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન પણ યોજાયું હતું. આ તબક્કે 160થી વધુ જૈન સાધર્મિકોને જીવન જરૂરી ચીજવસ્તુઓ તેમજ રોકડ સહાયની કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાગર સમુદાયના ઇન્દ્રપુરી જૈન સંઘમાં બિરાજમાન પન્યાસ રમ્યચંદ્ર સાગર વિજયજી મહારાજે વ્યાખ્યાન આપતા જણાવ્યું હતું કે પરમાત્માની રોજ નિયમિત પૂજા કરવી જોઈએ અને એનાથી પોતાની અંદર રહેલા દુર્ગુણો દૂર થાય છે. શ્રુતોપાસક ગણના પ્રમુખ નિખિલ શાહે જણાવ્યું કે વડોદરા શહેરના સાધર્મિક બંધુઓને જ્યારે પર્યુષણા પર્વ શરૂ થવાના છે ત્યારે લાભાર્થી એવા અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ કટક પરિવાર દ્વારા અનાજ, તેલ, ગોળ, ચા, ખાંડ, મગ, વટાણા અને દાળ સહિતની વસ્તુઓ સાથેની રોકડ રકમની પણ સહાયતા આપવામાં આવી હતી. જૈન અગ્રણી દીપક શાહ તેમજ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું કે સંઘમાં પુષ્ય નક્ષત્ર નિમિત્તે 24 તીર્થંકર ભગવાનનું વિશિષ્ટ પૂજન યોજાયું અને આ કાર્યક્રમમાં જાણીતા જૈન શ્રેષ્ઠીઓ દીપક શાહ, તુષાર શાહ, નરેશ શાહ, અનિલ શાહ, શિરીષ શાહ, ભૂપેન્દ્ર કોઠારી, વિજય પટવા, મુકેશ શાહ, કલ્પેશ શાહ સહિત જુદા જુદા જૈન સંઘોના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે શ્રી શ્રુતોપાસક ગણના અધ્યક્ષ નિખિલ શાહે આ પ્રમાણે જણાવ્યું.
1967થી સ્થપાયેલી આ સંસ્થા શ્રુતોપાસક ગણ, જે સાધકો સીધાતા સાધર્મિકો માટે કામ કરી રહી છે, એના અંતર્ગત આજે અમને એક શ્રેષ્ઠીવર્ય મળ્યા કે જેમને શું છે કે સાધર્મિક ભક્તિનો લાભ લેવો હતો. એ ભક્તિના અનુસંધાનની અંદર આજે જે ભક્તિને પાત્ર છે એવા સર્વ સાધર્મિકોને બોલાવીને એક સમૂહ સામયિકનું આયોજન કરેલું અને આયોજન કરીને સમય અમે પન્યાસ પ્રવર શ્રી રમ્યચંદ્ર સાગરજી મહારાજ સાહેબની નિશ્રા મળી. એમને એમની એક સુંદર ભાષાની અંદર સર્વે વ્યક્તિઓને એમને પોતાને ખ્યાલ આવે એ ભાષાની અંદર એમને શું છે કે સરસ રીતે સમજાવ્યું. અને આ સાધની ભક્તિ માટે અમને જે એમને બી એમને જે પ્રેરણા કરી એના અનુસંધાનની અંદર આજે આ અમારો આખો પ્રોગ્રામ સંપૂર્ણ થયો છે. લગભગ 106 વ્યક્તિઓને શું છે કે અમારે આ કીટનું અર્પણ કરવાનું છે. એમને કીટ બી આપીશું, સાથે થોડી રોકડ સહાય પણ કરીશું.
કીટમાં કઈ વસ્તુઓ છે?
કીટની અંદર જીવન જરૂરિયાતની શું છે કે વસ્તુઓ મૂકેલી છે કે જેને શું છે કે તેલ છે કે ઘી છે કે આ વસ્તુઓ આવે છે કે જેમાં શું છે કે સાધર્મિક ભૂખ્યો બી ન સુવે, એને શું છે કે એનું પોતાનું વ્યવસ્થિત ચાલે અને શું છે કે એને રોકડ સહાય પણ આપવામાં આવે છે. અને આ રીતે સાધર્મિક ભક્તિ અમે લોકો શું છે કે કરી રહ્યા છે.
બોલો જીન શાસન.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.